તો સુરેન્દ્રનગર લોકસભાની બેઠક પર ભાજપ દ્વારા ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપવામાં આવ્યા બાદ વિરોધનો વંટોળ વધ્યો. તળપદા કોળી સમાજના ભાજપના કાર્યકરોએ રાજીનામા આપવાની ચીમકી ઉચ્ચારી. સમાજમાં આગેવાનો અને નેતાઓની એક જ માંગ છે, ચંદુભાઈ શિહોરાના સ્થાને તળપદા કોળી સમાજના નેતાને ટિકિટ આપવામાં આવે. લોકોનો આક્ષેપ છે કે છેલ્લા પંદર વર્ષથી ભાજપ સુરેન્દ્રનગરની બેઠક પર તળપદા કોળી સમાજના નેતાઓની અવગણના કરી રહ્યું છે. જો ચંદુભાઈ શિહોરાની ટિકિટ બદલવામાં નહીં આવે, તેઓને હરાવવા માટે કામ કરવાની ચીમકી સમાજના લોકોએ ઉચ્ચારી છે.
અમને આજથી પંદર વર્ષથી ભાજપ પાર્ટીએ ટિકિટ કોળી સમાજને આપી નથી નથી આપી એટલે અમને અહીંયા ટિકિટ ને આપે તો અમે ભાજપના ઉમેદવારને હરાવવાની અમારે પૂરેપૂરી તૈયારી છે. એટલે ભાજપ ગમે એમ કરી ટિકિટ ફેરવે અને અમારા સમાજને આપે.
અને જો નહીં ફેરવે તો તમે શું કરશો?
ન ફેરવે તો એને ભાજપ ઉમેદવારને હરાવવાના જ છે ફાઇનલ. અમારા મત જાજો વિસ્તાર છે.
કાર્યકર્તાને એટલી વિનંતી છે કે અમારા તળપદા કોળી સમાજ પટેલને પંદર વર્ષથી ટિકિટ આપી નથી અને ટિકિટ આપવા માટે અમારી અપીલ છે, જો ટિકિટ નહીં આપે તો અમે બીજા પક્ષને જીતાડવા માટે રાજી છીએ અને જો અમને ટિકિટ ભાજપ ભાજપવાળા આપશે તો અમે બહુમતીથી જીતાડવા.